Akashvani સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ચિલીના રાષ્ટ્રપ્રમુખ ગેબ્રિયલ બોરિક ફોન્ટ અને પ્રધાનમંત્રી narendra modi વચ્ચે પ્રતિનિધિમંડળની સ્તરની ચર્ચા. રાષ્ટ્રપતિએ દ્રૌપદી મુર્મુએ કહ્યું, ગત નવ દાયકામાં આરબીઆઈની સફર સરકારના લક્ષ્યાંક અને નીતિઓ સાથે સુસંગત છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ કહ્યું, ભારત એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં નક્સલવાદને જડમૂળમાંથી કાઢી નાખવા કટિબદ્ધ. દેશના મોટાભાગના સ્થળોએ એપ્રિલથી જૂન દરમિયાન સામાન્યથી વધુ તાપમાન રહેવાની આગાહી. અને આઈપીએલમાં આજે લખનૌ સુપર જાયન્ટ્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. ચિલીના રાષ્ટ્રપ્રમુખ ગેબ્રિયલ બોરિક ફોન્ટ અને પ્રધાનમંત્રી narendra modi વચ્ચે નવી દિલ્હીના હૈદરાબાદ હાઉસ ખાતે આજે પ્રતિનિધિ મંડળ સ્તરની મંત્રણા યોજાઈ, જેમાં બંને દેશના સંબંધ પર વિસ્તૃત સંવાદ થયો હતો. આજથી ભારતના પાંચ દિવસના પ્રવાસે આવેલા શ્રી ગેબ્રિયલે રાજધાનીમાં રાજઘાટ ખાતે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેઓ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પણ મળશે. રાષ્ટ્રપતિ દ્વારા તેમના સન્માનમાં ભોજન પણ યોજાશે. પાંચ દિવસના ભારત પ્રવાસે આવેલા શ્રી બોરિક આગ્રા, મુંબઈ અને બેંગ્લોરની પણ મુલાકાતે જશે. મુંબઈ અને બેંગ્લોરમાં તેઓ રાજકીય નેતાઓ, વેપાર અને ઉદ્યોગ પ્રતિનિધિઓ તેમજ ટેકનિકલ ક્ષેત્રના અગ્રણીઓ સાથે પણ મુલાકાત કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું, ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈએ દેશના ચૂકવણી માળખાને સતત આધુનિક બનાવી ભારતને ડિજિટલ ચૂકવણીમાં વૈશ્વિક નેતા બનાવવામાં મહત્વની ભૂમિકા નિભાવી છે. આજે મુંબઈમાં આરબીઆઈની નેવુંમી વર્ષગાંઠના સમાપન સમારોહમાં સંબોધતા રાષ્ટ્રપતિએ જણાવ્યું કે છેલ્લા નવ દાયકામાં કેન્દ્રીય બેંકની નોંધપાત્ર સફર સરકારના લક્ષ્યાંક અને નીતિઓ સાથે સુસંગત છે. રાષ્ટ્રપતિ મુર્મુએ રાષ્ટ્રીય ખેતી અને ગ્રામીણ વિકાસ બેંક નાબાર્ડ, ભારતીય ઔદ્યોગિક વિકાસ બેંક આઈડીબીઆઈ અને નેશનલ હાઉસિંગ બેંક જેવી મુખ્ય સંસ્થાઓની સ્થાપના કરીને નાણાકીય માળખાને મજબૂત બનાવવામાં આરબીઆઈના યોગદાનનો પણ સ્વીકાર કર્યો. તેમણે નોંધ્યું કે આ સંસ્થાઓએ ખેતી, સૂક્ષ્મ વ્યવસાય અને આવાસ ક્ષેત્રોને આવશ્યક સહાય પૂરી પાડી છે. નવી દિલ્હીમાં આજે ત્રણ દિવસ વિકસિત ભારત યુવા સંસદ કાર્યક્રમનો પ્રારંભ થશે. યુવા બાબતો અને રમતગમત મંત્રાલય દ્વારા આયોજિત આ કાર્યક્રમ પરંપરાગત યુવા સંસદની જેમ યુવાઓને રાજકારણ અને જાહેર નીતિ સાથે જોડવા સશક્ત મંચ તરીકે કાર્ય કરશે. આનાથી શાસન અને રાષ્ટ્ર નિર્માણમાં યુવાઓની ભાગીદારીને પ્રોત્સાહન મળશે. જિલ્લા અને રાજ્યસ્તરની યુવા સંસદ બાદ દરેક રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશના ટોચના ત્રણ ઉમેદવાર એટલે કે એકસો આઠ યુવાઓ રાષ્ટ્રીય સ્તરની આ યુવા સંસદમાં ભાગ લેવા પસંદ થયા છે.
દરેક સહભાગીઓ એક દેશ એક ચૂંટણી અને વિકસિત ભારત પર પ્રશ્નકાળ સહિત ઉચ્ચ સ્તરની ચર્ચાઓ અને પ્રવૃત્તિઓમાં ભાગ લેશે. સહભાગી શાસનનો પ્રત્યક્ષ અનુભવ માટે લોકસભા અને રાજ્યસભાના સત્રોમાં પણ ભાગ લેશે. ગુરુવારે આ કાર્યક્રમનું સમાપન થશે, જેમાં વિકસિત ભારત યુવા સંસદ પુરસ્કાર અને રાષ્ટ્રીય યુવા પુરસ્કાર એનાયત કરાશે. પ્રધાનમંત્રી narendra modiએ આજે મંગળવારે ચૈત્રી નવરાત્રીના ત્રીજા દિવસ નિમિત્તે દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવી છે. શ્રી મોદીએ કહ્યું, પૂજા કરવાથી મનને શાંતિ મળે છે. તેમણે દિવંગત મહાન શાસ્ત્રીય ગાયક પંડિત ભીમસેન જોશીનું એક ભજન પણ સોશિયલ મીડિયા સંદેશમાં શેર કર્યું હતું. ઉલ્લેખનીય છે કે નવરાત્રીના ત્રીજા દિવસે દેવી દુર્ગાની પૂજા માતા ચંદ્રઘંટાના સ્વરૂપમાં કરવામાં આવે છે. ભારતીય મૂળના અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સે ભારતના વધતા અવકાશ કાર્યક્રમને પોતાનું સમર્થન અને અનુભવ પૂરો પાડવાની ઈચ્છા દર્શાવી છે. આંતરરાષ્ટ્રીય અવકાશ મથક આઈએસએસના અભિયાનથી પૃથ્વી પર પરત ફર્યાના થોડા દિવસ બાદ ગઈકાલે સંવાદદાતા સંમેલનમાં સુશ્રી વિલિયમ્સે આ વાત કહી હતી. અવકાશથી ભારતને જોવાના પોતાના અદ્ભુત અનુભવની પણ તેમણે વાત કરી. સુશ્રી વિલિયમ્સ ખાસ તો હિમાલયના રમણીય દ્રશ્ય જોઈને મોહિત થયા હતા. સુનીતા વિલિયમ્સે ગુજરાત અને મુંબઈની અવકાશથી જોવાનો પોતાનો અનુભવનું વર્ણન કર્યું હતું. ભારતીય પિતાના પુત્રી ઓગણસાઠ વર્ષના સુનીતા વિલિયમ્સે ટૂંક સમયમાં પિતાની માતૃભૂમિની મુલાકાત લેવાની ઈચ્છા પણ વ્યક્ત કરી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ કહ્યું, દેશને નક્સલવાદ મુક્ત બનાવવા સરકાર એક મોટું પગલું લઈ રહી છે. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી શાહે ભાર મૂક્યો કે દેશે ડાબેરી ઉગ્રવાદથી સૌથી વધુ અસરગ્રસ્ત જિલ્લાઓની સંખ્યા બારથી ઘટાડીને માત્ર છ કરીને એક નવો સીમાચિહ્ન હાંસલ કર્યો છે. શ્રી શાહે કહ્યું, સરકાર નક્સલવાદ સામે મજબૂત અભિગમ સાથે સશક્ત, સુરક્ષિત અને સમૃદ્ધ ભારતનું નિર્માણ કરી રહી છે. તેમણે ઉમેર્યું કે ભારત એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં નક્સલવાદને સંપૂર્ણપણે જડમૂળમાંથી કાઢી નાખવા કટિબદ્ધ છે. ભારતીય હવામાન વિભાગે આ વર્ષે એપ્રિલથી જૂન દરમિયાન દેશના મોટાભાગના વિસ્તારમાં તાપમાન સામાન્યથી વધુ રહેવાની આગાહી કરી છે. જોકે દક્ષિણ મહારાષ્ટ્ર, કેરળ, કર્ણાટક, ઓડિશા, પશ્ચિમ બંગાળ અને જમ્મુ કાશ્મીરના કેટલાક ભાગમાં મહત્તમ તાપમાન સામાન્યથી ઓછું રહે તેવી શક્યતા છે. આ ઉપરાંત હવામાન વિભાગે આજે સૌરાષ્ટ્ર અને કચ્છમાં વિવિધ સ્થળ પર ગરમીનું મોજું ફરી વળવાની આગાહી કરી છે. આ અંગે હવામાન વિભાગના મહાનિદેશક મૃત્યુંજય મહાપાત્રાએ માહિતી આપી.
अप्रैल में जून के गर्म मौसम ऋतु के दौरान दक्षिण प्रायद्वीप, मध्य भारत, पूर्व भारत और उत्तर पश्चिम भारत के मैदानी इलाकों के अधिकांश हिस्सों में सामान्य से अधिक हीट वेव होने का संभावना है। ईस्ट इंडिया और ईस्ट सेंट्रल इंडिया जैसे कि Chhattisgarh, Orissa, Jharkhand, east U P, Bihar and adjoining areas of West Bengal ये एक इलाका है और यहाँ gujarat और इसका जो एडजॉइनिंग एरिया ऑफ महाराष्ट्र, इसमें ज्यादा हीट वेव होने का संभावना है।
આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
Indian Premier League I P L T twenty ક્રિકેટમાં આજે લખનૌ સુપર જાયન્ટ્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે મેચ રમાશે. લખનૌના એકાના ક્રિકેટ સ્ટેડિયમ ખાતે સાંજે સાડા સાત વાગે આ મેચ શરૂ થશે. હાલમાં બંને ટીમના બે બે પોઈન્ટ છે, જ્યારે લખનૌ ત્રીજા અને પંજાબ પાંચમા સ્થાને છે. લખનૌની ટીમ રિષભ પંત અને પંજાબની ટીમ શ્રેયસ અય્યરની સુકાની હેઠળ રમશે. લખનૌએ પોતાની ગત મેચમાં સનરાઇઝર્સ હૈદરાબાદ સામે પાંચ વિકેટથી વિજય મેળવ્યો હતો, પરંતુ દિલ્હી કેપિટલ્સ સામે એક વિકેટથી હારી ગયું હતું, જ્યારે પંજાબે gujarat ટાઇટન્સને અગિયાર રનથી હરાવ્યું હતું. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે જણાવ્યું કે ઓપરેશન બ્રહ્મા હેઠળ ભારતીય વાયુસેનાનું સી એકસો ત્રીસ જે વિમાન આજે સવારે દિલ્હીથી મંડલે માટે રવાના થયું હતું. આ વિમાનમાં સોળ ટન આવશ્યક માનવતાવાદી સહાય મોકલવામાં આવી છે. શ્રી જયશંકરે કહ્યું, ભારતીય નૌકાદળનું એક જહાજ આઈએનએસ ઘડિયાળ વિશાખાપટ્ટનમથી ચારસો બેતાળીસ મેટ્રિક ટન આવશ્યક ખાદ્ય ચીજવસ્તુઓ સાથે રવાના થયું છે. મંડલેમાં ભારતીય સેનાનું ફિલ્ડ હોસ્પિટલ યુનિટ કાર્યરત કરાયું હોવાનું પણ તેમણે ઉમેર્યું. ભારતીય મહિલા હોકી ખેલાડી વંદના કટારિયાએ આંતરરાષ્ટ્રીય હોકીમાંથી સત્તાવાર રીતે નિવૃત્તિની જાહેરાત કરી છે. ઉલ્લેખનીય છે કે ત્રણસો વીસ આંતરરાષ્ટ્રીય મેચ અને એકસો અઠ્ઠાવન ગોલ સાથે વંદના ભારતીય મહિલા હોકીના ઇતિહાસમાં સૌથી વધુ મેચ રમનારા ખેલાડી તરીકે વિદાય લઈ રહ્યા છે. વર્ષ બે હજાર નવમાં સિનિયર ટીમમાં પ્રવેશ કરનારા બત્રીસ વર્ષીય ખેલાડી રમતમાં ઘણી નિર્ણાયક ક્ષણોનો અભિન્ન ભાગ હતા, જેમાં ટોક્યો બે હજાર વીસ ઓલિમ્પિકમાં ભારતનું ઐતિહાસિક ચોથું સ્થાન મેળવવું, જ્યાં તે રમતોમાં હેટ્રિક કરનાર પ્રથમ અને એકમાત્ર ભારતીય મહિલા બન્યા. તેમને અર્જુન એવોર્ડ, પદ્મશ્રી અને બે હજાર ચૌદમાં પ્લેયર ઓફ the year મહિલા માટે Hockey India Balbir Singh Senior Award, Outstanding Achievement માટે હોકી ઇન્ડિયા પ્રેસિડેન્ટ એવોર્ડ જેવા કેટલાય એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ચીલીના રાષ્ટ્રપ્રમુખ ગેબ્રિયલ બોરિક ફોન્ટ અને પ્રધાનમંત્રી narendra modi વચ્ચે પ્રતિનિધિ મંડળ સ્તરની ચર્ચા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું, ગત નવ દાયકામાં RBIની સફર સરકારના લક્ષ્યાંક અને નીતિઓ સાથે સુસંગત છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ કહ્યું, ભારત એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં નક્સલવાદને જડમૂળમાંથી કાઢી નાખવા કટિબદ્ધ. દેશના મોટાભાગના સ્થળોએ એપ્રિલથી જૂન દરમિયાન સામાન્યથી વધુ તાપમાન રહેવાની આગાહી. અને I.P.L.માં આજે લખનૌ સુપર જાયન્ટ્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે મુકાબલો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.